હનુમાનજી ભગવાન રામના સૌથી મોટા ભક્ત છે. અને મિત્રો, આજના વિડીયોમાં આપણે પંચમુખી હનુમાન વિશે જાણીશું કે કેમ હનુમાનજીને આ સ્વરૂપ ધારણ કરવું પડ્યું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પંચમુખી હનુમાનજીના પ્રત્યેક મુખનું એક આગવું મહત્વ છે. હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત તરીકે ઓળખાય છે. લોકવાયકાઓ અનુસાર હનુમાનજીનું નામ સાંભળતા જ મોટાભાગના દુઃખ દૂર થઈ જાય છે. આપણામાંથી મોટાભાગે બધા જ લોકોએ પંચમુખી હનુમાનજીની મૂર્તિ કે ફોટા જોયા હશે. હનુમાનજીના દરેક મુખનું એક આગવું મહત્વ છે. હનુમાનજીએ કેમ લીધો પંચમુખી અવતાર? પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થયું, ત્યારે રાવણને આભાસ થયો કે તેની સેના હારી રહી છે. ત્યારે રાવણે તેના માયાવી ભાઈ અહિરાવણ પાસે મદદ માગી. અહિરાવણ માતા ભવાનીના મહાન ભક્ત.